ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ 10 ન્યૂઝ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું. આ ફેસ્ટ 45 દિવસ સુધી ચાલશે, જેમાં આકાશ, પાણી, જમીન સુધીની 10થી વધુ એડવેન્ચરસ એક્ટિવિટી કરી શકાશે. પાછલા 24 કલાકમાં અમદાવાદમાં કોરોનાના 20 કેસ નોંધાયા. હાલ ટોટલ 31 એક્ટિવ કેસ છે. તમામ દર્દીઓમાં સામાન્ય તાવ અને શરદીના લક્ષણો જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવન સાથે ભારે વરસાદની સંભાવના. અરબી સમુદ્રમાં સક્રિય વોલમાર્ક લો પ્રેશર 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાતા ભારે વરસાદ પડશે. ઇસ્કોન બ્રિજ અકસ્માતના આરોપી તથ્ય પટેલના વધુ 4 દિવસના જામીન મંજૂર. હાઈકોર્ટે તથ્યને 26મી મેથી 29મી મે રાત્રે 9 વાગ્યા સુધીના જામીન આપ્યા. જો તેની માતાનું ઓપરેશન 26મી મે નહીં થાય તો તેણે તાત્કાલિક સરેન્ડર કરવું પડશે. મોરબીના ચરાડવા ગામના મહાકાળી આશ્રમના મહંત દયાનંદગીરી બાપુ 133 વર્ષે બ્રહ્મલીન થયા. તેઓ છેલ્લા 3 દિવસ
हम हैं अभी वॉन्डर स्टेशन वाराणसी में।
પાકિસ્તાની સંસ્થા આઈએસઆઈ માટે જાસૂસી કરવાના આરોપમાં ધરપકડ કરાયેલી યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા વારાણસી આવી હતી. તેણે અહીંયા એક મુસ્લિમ એરિયામાં ગેસ્ટ હાઉસ લીધું હતું, જ્યાં તેનો 3 દિવસનો રેકોર્ડ સામે આવ્યો છે. ગેસ્ટ હાઉસના મેનેજરના કહ્યા પ્રમાણે જ્યોતિ અહીંયા એક મહિનો રોકાવાની વાત કરતી હતી. તે આ એરિયામાં 12 દિવસ સુધી ફરી હતી. અહીં તે અસલામ વાલેકુમ કહીને મુસ્લિમ લોકોને મળતી હતી.
अस्सलाम वालेकुम।
તેની YouTube channel travel with જો પર કાશીના બે